છવ્વીસ કે સત્યાવીસ ઓગસ્ટ ક્યારે છે ગણેશ ચતુર્થી? જાણો મૂર્તિ સ્થાપનાના શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને વિસર્જનની તારીખ વિશેની બધી જ માહિતી. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને વીડિયો જોવા માટે, ધાર્મિક જ્ઞાનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક મિત્રો અવશ્યથી કરી શકો છો. મિત્રો, ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ એ ભગવાન ગણેશનો જન્મ થયો હતો. દર વર્ષે આ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશની સ્થાપના કરી અને દસ દિવસ સુધી તેમની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ગણેશ ઉત્સવના દસ દિવસની ભક્તો આતુરતાથી રાહ જોતા હોય છે. દર વર્ષે આ દસ દિવસનો ગણેશ ઉત્સવ દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ખાસ કરી અને મહારાષ્ટ્રમાં આની વિશેષ ધૂમ હોય છે. તો ચાલો જાણીએ કે ગણેશ સ્થાપના પર્વ ક્યારે શરૂ થશે અને ક્યારે ગણેશ વિસર્જન થશે. સર્વપ્રથમ જાણીએ ગણેશ સ્થાપના બે હજાર પચીસના શુભ મુહૂર્તો વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા માસની ચતુર્થી તિથિ છવ્વીસ ઓગસ્ટના રોજ બપોરે એક કલાક અને ચોપન મિનિટથી શરૂ થશે અને સત્યાવીસ ઓગસ્ટના રોજ બપોરે ત્રણ કલાક અને ચુમ્માલીસ મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર સત્યાવીસ ઓગસ્ટે ગણેશ ચતુર્થી ગણાશે અને આ જ દિવસે ગણેશ સ્થાપના કરવામાં આવશે. સત્યાવીસ ઓગસ્ટે ગણેશ સ્થાપના માટે શુભ મુહૂર્ત સવારે અગિયાર કલાક અને પાંચ મિનિટથી લઈ અને બપોરે એક કલાક અને ચાલીસ મિનિટ સુધીનું રહેશે. આ ઉપરાંત દસ દિવસ બાદ છ સપ્ટેમ્બરે અનંત ચતુર્દશીના દિવસે ગણપતિજીનું વિસર્જન થશે. હવે જાણીએ ગણેશ સ્થાપનાની પૂજા વિધિ વિશે. તો ગણેશ ચતુર્થી પહેલા ઘરની સારી રીતે સફાઈ કરવી, ઘરનો કચરો અને બિનજરૂરી વસ્તુઓ બહાર કાઢી નાખવી. પછી ગણેશ ચતુર્થીની સવારે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો, પૂજા સ્થળ પર ચોકી મૂકવી એટલે કે બાજોઠ મૂકવું, તેના પર લાલ વસ્ત્ર બિછાવવું, આ જગ્યાએ ફૂલો અને રંગોળીથી શણગાર યથાશક્તિ કરવો. પછી શુભ મુહૂર્તમાં ભગવાન ગણેશજીની મૂર્તિને વેદી ઉપર એટલે કે એ સ્થાપન ઉપર સ્થાપિત કરવી. હાથમાં જલ, પુષ્પ, અક્ષત લઈ વ્રત અને પૂજાનો સંકલ્પ કરવો. પછી ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો જપ કરતા કરતા ભગવાન ગણેશજીનું આવાહન કરવું. ભગવાનને નવા વસ્ત્રો અને આભૂષણોનો શણગાર કરવો. ધૂપ, દીપ વગેરે ભગવાનને અર્પણ કરવા. તેમને દુર્વા, ફૂલ, મોદક, ફળ અને મીઠાઈઓનો ભોગ ધરાવવો.
વિધિવત આ પ્રમાણે પૂજા કરવી. અંતમાં આખા પરિવાર સાથે ભગવાન ગણેશજીની આરતી કરવી અને અંતે પ્રાર્થના કરી અને ગણપતિજીની પૂજાને સમર્પિત કરવી. અને સાથે મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે જો શક્ય હોય તો વૈદિક પંડિતોને બોલાવી અને ગણપતિ દાદાની ષોડશોપચાર, ત્રણસોપચારના ઉપચારો વડે ભગવાનની પૂજા કરવી જોઈએ. તો આ પ્રમાણે મિત્રો, સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આ વર્ષે ઉજવાશે ગણેશ ચતુર્થી. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.